પારડી નાડકર્ણી હોસ્પિટલમાં મોપેડ લઈને ફરજ ઉપર આવતી યુવતી સાથે શું બન્યું? વલસાડ હાઈવે પર અકસ્માતોની ઘટના હવે સામાન્ય થઈ ગઈ છે, જેના પરિણામે વલસાડ હાઈવે પર એક નિર્દોષ યુવતીએ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવ્યો છે અને વલસાડ હાઈવે પર હિટ એન્ડ રનની ઘટનાનું પુનરાવર્તન થયું છે. ત્યારે આ અકસ્માત ઘટના અંગે સ્થળ પરથી મળતી માહિતી મુજબ, વલસાડના બ્રહ્મા વિસ્તારમાં રહેતી બાવીસ વર્ષીય આરતીબેન વિજયભાઈ હળપતિ આજે સવારે સવા આઠ વાગ્યાના સુમારે પોતાના ઘરેથી બર્ગમેન ગાડી લઈને પારડી ખાતે નાડકર્ણી ટ્વેન્ટી ફર્સ્ટ હોસ્પિટલમાં નોકરી પર જઈ રહી હતી, જે દરમિયાન અતુલ નજીક આવેલ મુકુંદ હાઈવે પર કન્ટેનર ચાલકે આરતીબેનને અડફેટે લેતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને કન્ટેનર ચાલક ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ બનાવની જાણ પોલીસને થતાં સ્થળ ઉપર આવી પહોંચી હતી અને ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.